હતી નોકરી, તો આજે પહેલી વાર અમે સાહસ કર્યો છે કે હું, દર્શિકા અને હીરવા અમે ત્રણ લોકો ફોર વ્હીલ લઈને જઈએ છીએ બામણવાડા.
દકોના પેંડા આવ્યા દશેરાના, જો ચોકડી ચોકડી વાળા આવ્યા. કોણ હજી આમાં અહીંયા નહીં. આ છે અમારા ગામની માંડવી કે જેમાં એટલો વરસાદ થયો અને ફૂલ ભાઈ પાણી ભરાઈ ગયા, પાથરા પણ તરવા લાગ્યા અને અતિ ભારે નુકસાની થવાની છે. ગાડી બંસીની દર્શિકા બી લઈ ગયું, ફોર વ્હીલ ફોર વ્હીલ લઈને ગયું અને રસ્તામાં અત્યારે અમારે ઊભું પડ્યું નગીચાના, એટલો વરસાદ આવે. અરે આવ્યા છે મહેમાન. પણ બેન જય શ્રી કૃષ્ણ બેન. હા, મારે સ્પેશિયલ હે ને ખાવા આવી મારી બેન.
હેલો એવરીવન, તો આજે અમે લોકો જઈએ છીએ ઘરે કારણ કે છે દશેરા અને દર્શિકાના સાસુ સસરાની બધા આવે છે. તો મયુરને હતી નોકરી, તો આજે પહેલી વાર અમે સાહસ કર્યો છે કે હું, દર્શિકા અને હીરવા અમે ત્રણ લોકો ફોર વ્હીલ લઈને જઈએ છીએ બામણવાડા. અને અમે ત્રણ એકલા છીએ, બાકી જનરલી મયુર હોય. આજે અમે ત્રણ એકલા સાહસ કર્યો. હવે પહોંચી જાય ધીમે ધીમે બામણવાડા.
પ્લાન્ટેથી હું આવતો હતો અને અમે રસ્તામાં પહોંચ્યા. આજે હું બાઇકમાં જતો હતો રામભાઈ ભેગો, અને ગાડી બંસીની દર્શિકા બી લઈ ગયું, ફોર વ્હીલ ફોર વ્હીલ લઈને ગયું અને રસ્તામાં અત્યારે અમારે ઊભું પડ્યું નગીચાના, એટલો વરસાદ આવે. હવે તો આમાં પલરવું કે શું કરવું? અહીંથી થાય ખાલી પાંચ મિનિટનો રસ્તો, પણ હવે અમે એટલા હલવાણા એટલે રામભાઈ અહીં બેસી ગયા. હવે કાંઈ વારું છે બધું આમાં, શું કરું, પાણી ભરાઈ ગયા. એટલે હવે જોઈએ શું કરીએ. વરસાદ રહી તો ઠીક છે, બાકી તો હવે નીકળીએ. એની તો લગભગ પથારી ફરી જાય એવું લાગે આ જોતા તો. જો તમે વરસાદ પડે ખાલી, કઈ દેખાતું નથી અને અમારે જાવું તો જાવું કેમ હવે. અત્યારે વરસાદ ચાલુ છે અને હું બામાવાડા જતો હતો આ ગાડીમાં, અને જોરદાર રસ્તા વચ્ચે વરસાદ આવ્યો એટલે હું ઊભી ગયો નગીચાના અને અત્યારે ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો, રસ્તા પર પાણી ચાલુ થઈ ગયા. એ તો માંડવી ઉપાડવી ને આ બધું નુકસાન કરશે. હવે વરસાદ એટલો આવે ને કે અમે વાંચી થઈને આ બાજુ આવતા રહ્યા તોય પલરી જાય. હવે તો ભાગીએ નહીં થાય, કેમ કે આ વરસાદ રહેવાનું નામ લેતો નથી, અનહદ આવે વરસાદ, પાણી પાણી કરી જાય તારી મેળ.
તો અહીંયા નવા કારીગર આવી ગયા, હીરવાબેન અને મંથન.
એ ભાણું કીને કહેવાય? આને કહેવાય ભાણું.
એને ભાણું કહેવાય,
ભાણું એવું કર.
એ સેવ બનાવે તો
હું તો દૂધ બનાવતી હતી. ભાણું નથી આમાં.
સેવ બનાવ. ભાણું ભાણું નથી, આ રહ્યું અહીં.
ખાવાનું પછી બાજણું ન થાય એમ કે.
ના, એમ તો પાણી તમારે કાઢી દેવાનું, પાણી અમે ન કાઢીએ. ત્યાં તો જો
આ હું ગોતે?
આ રોટી છે.
ચમચી કાંટાવાળી દેખાવું.
અહીં મગફળી.
તો અત્યારે થઈ ગયું છે અંધારું અને ભાઈ બહુ વરસાદ હતો અને જો હજી પણ વાતાવરણ એવું જ છે. અને આવ્યા છે અત્યારે દર્શિકાના સાસુ અને બધા, તો અમે બધા બેઠા હતા અને વરસાદ બહુ સારો એવો આવી ગયો. અને જો આ બે, ઓય શું કરો?
કઈ નહીં. એમાં મલાઈ છે, મને મલાઈ ખાવી.
આપણા મારું
અને આ બે ત્રોપો પી છે, ત્રોપો
રોપો ને પાણી પીવું.
પાણી પી.
હા, મને તો યાદ છ પેંડા ખાઈ ગયો મને તો.
હા યો માં, હા વાંધો.
આમ દસ ખાધા, મેં પાંચ ખાધા.
છ પેંડા, વાહ રે વાહ. કોણ લે એવું?
મને એમ ખબર હોય.
તો કોણ લે? જ્યાં મંતવ્યભાઈ રમે અને ફૂલ વરસાદ આવી ગયો એટલે બધું આમાં હેલમ સેલમ થઈ ગયું ભાઈ.
અમારે ઘરે મજા આવી ગઈ. પકોડા ખાવાની મન થયું.
હા હા મંતવ્ય, તને મન છે ભાઈ પકોડા ખાવાનું?
પકોડા ખાવાની નહીં, મને ફાફડા.
ફાફડા? હા, વરસાદે ભાઈ હેરાન કરી દીધા. માંડવી કાલે ઉપાડવાની હતી અને જો
લાલ નંદજી ના
કાલે તો અમારે માંડવી ઉપાડવાની હતી પટ્ટીમાં, પણ હવે તો આમાં અઠવાડિયું તો ઉપર છે નહીં, કેમ કે આ રીતે આખું ખેતરમાં પણ અત્યારે ગરાય એવું નથી. એટલે જોઈએ હવે તો માંડવી લગભગ તો રહે એવી શક્યતા ઓછી છે. જોઈએ હવે કાલે જાઉં પટ્ટીમાં. અને આ છે ભાઈ મારા બાજુનું ખેતર અને એટલો વરસાદ થયો અને એની માંડવી ઉપાડી તો આવી હાલત થઈ ગઈ ભાઈ, પાથરા પણ તરવા લાગ્યા પાણીમાં. તો અહીં થાય છે રોટલા. રોટલી થઈ ગઈ?
રોટલી ચાલુ છે.
વાહ રે વાહ, હજી મહેમાન આવે છે ભાવનાબેનની. શું શું મેનુમાં શું છે આજે?
સાદું જ છે.
સાદું મીન્સ?
બાસુંદી, રોટલી, શાક, સંભાર, રોટલા, શાક.
હમ હમ વાહ રે વાહ, બધું મિક્સ મસાલા. તો તારા ભજીયા
ભજીયા રહી ગયા મારા. મારા ભજીયા એવું છે, ચટણી થઈ જાય તોય ભજીયા રહી જાય. આવું યાર, આની પેલા એક વાર થયું હતું. હા, એન્ડ ઉપર આવીને
જોઈ લે હવે કઈ રીતે મસ્ત લાગે, કેવો મસ્ત લાગે જોયો ને. આ દર્શિકા તો હરખાઈ ગયા આજ. કા કેવી હરખાની દર્શિકા? દર્શિકા હરખાઈ ગઈ ને? હા, દકોના પેંડા આવ્યા દશેરાના, જો ચોકડી ચોકડી વાળા આવ્યા.
ખાઈ ગયા બધા.
કોણ હજી આમાં અહીંયા મેં એ નથી ખાધા,
મયુરી ખાઈ લીધા.
એ ખાલી ટેસ્ટ કર્યો તો. હા હા છે હજી ખાલી. હાલો, અને અત્યારે અમારા ઘરે આવ્યા છે મહેમાન. ભાણબેન, જય શ્રી કૃષ્ણ બેન. હા, મારે સ્પેશિયલ હે ને ખાવા આવી મારી બેન.
મેં કીધું તો કે મને નહીં, કે મારા છોકરાની એક્ઝામ આવે એમ એમ કીધું તું મને.
કેટલી તાણી કરાવી એની દુનિયાની તાણી કરાવી. આજે મેગા ફાઇનલ કેન્સલ થયો ને એટલે પછી મારી બેન કે હાલો ઘરે જઈને જમો અને અહીં જમો. અને અત્યારે છે આ શું છે બંસી?
બદામ શેક છે.
બદામ શેક છે. આ છે દિયા. દિયા, કોંગ્રેચ્યુલેશન, ગાડી આવી ગઈ એમ ને?
હા હો. આવી.
દિયા, આપણો વિડીયો આજે બધા ઘણા જોઈએ. તમે શું ભાઈ જવાનો મેસેજ આવ્યા
કાલે મને હરખ જ ન લે, સમજાય સમજાય હું થાકી બહુ
વાત તો તો ચાલો જમી લઈએ બધા.